નમસ્કાર મિત્રો આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ સત્તર બે બે હજાર ચોવીસ ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો આજે તો મુખ્યત્વે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે તો ચાલો વિડીયોની માહિતી મેળવીએ સૌ પ્રથમ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ એકોતેર હજાર સો રૂપિયા જેની અંદર મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સો રૂપિયાનો વધારો નોંધાયો છે આગળ વાત કરીએ તો ચાંદીના બજાર ભાવના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો થયો છે તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને સત્તાવન માં વેચાઈ રહ્યું છે સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને માં વેચાઈ રહ્યું છે જ્યારે આજે એક કિલો ચાંદીના ભાવ છે પિંચોતેર હજાર સાતસો રૂપિયા જેની અંદર મિત્રો કાલની તુલનામાં ચાંદીના બજાર ભાવમાં પણ આજે વધારો નોંધાયો છે આગળ વાત કરી લઈએ તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં સો રૂપિયાનો વધારો નોંધાયો છે આગળ વાત કરી લઈએ તો હવે પછી આજે ચોવીસ કેરેટ સોનાના ભાવ જેની અંદર એક ગ્રામ સોનું છ હજાર બસો ત્રીસમાં વેચાઈ રહ્યું છે દસ ગ્રામ સોનું બાસઠ હજાર ત્રણસોમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રેવીસ હજાર રૂપિયા તો મિત્રો રોજબરોજ સોના ચાંદીની માહિતી તમે મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લઈ તો મિત્રો આજે તો સોનાના ભાવમાં છેલ્લા પાંચ દિવસથી ઘટાડો થઈ રહ્યો હતો પરંતુ આજે વધારો જોવા મળ્યો છે આગળ વાત કરી લઈએ તો આજના ચાંદીના બજાર ભાવ જેની અંદર આજે તો દસ ગ્રામ ચાંદી 7,57 માં સત્તાવનમાં વેચાઈ રહ્યું છે જ્યારે સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને સિત્તેર માં વેચાઇ રહ્યું છે અને એક કિલો ચાંદીના ભાવ છે વાત કરીએ એક ગ્રામ સોનું પાંચ હજાર સોનું 5,711 અગિયારમાં વેચાઈ રહ્યું છે અને દસ ગ્રામ સોનું સત્તાવન હજાર એકસો ને દસમાં જ્યારે સો ગ્રામ સોનું પાંચ લાખ એકોતેર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે આગળ વાત કરીએ તો છેલ્લા બે દિવસમાં સોનાના ભાવમાં આજે સો રૂપિયાનો વધારો નોંધાયો છે જી હા મિત્રો આગળ વાત આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ત્રીસ રૂપિયા દસ ગ્રામ સોનું બાસઠ હાજર ત્રણસો માં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રેવીસ હજાર રૂપિયા જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે તો આગળ